શું છે?
શું છે મને નથી ખબર. આ ફૂલડા હે.
જો આને શું કહેવાય?
આ.
હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં છીએ. જો આપણે જાગીને છે હાલ થઈ ગયા છે ગોપાલની વાડી કોઈ, કેમ કે આપણે ભાગ્યમ જવાનું હોય ના ઘડીક રહીશું. હમણાં મારા બાપુની ગાડી લઈને આવે પછી આપણે અહીંયા જઈશું. આપણે નીંદવાનો સા છે એક ઓલો શેઠાનો, તમને ખબર છે, આપણે મેક દીધો હતો, કેમ કે એમાં બહુ વાર લાગશે એટલે બપોર નિરાયતે લઈશું. બપોર બપોર લગભગ લેવાની છે. હું એમ તો હટ લેવા છે, ત્રણ જણા હોય એટલે હું. તે હાલો આપણે જાવી ખંભાળા ભાગ્યામાં. ફાઇનલી મિત્રો, જો આપણે ભાગ્યામાં પહોંચ્યા છે ને, જો આપણે શેઢાને સાથે પણ વ્યવસ્થિત જો જો તેમાં જો હાથ આપણે દીધે હાક નાખ્યું હતું એટલે જો બાકી તો કપાઈ નથી દેખાતું એટલામાં. ચલો તમને આખો સાથ દેખાડો. મારો સાથ એવો છે જો અહીંથી ઠેઠ પણ લગ્નનો ઠેઠ શેઢા લગ્ન છે, કેમ કે નકરું ખડસ છે, એમ કપાઈ નથી દેખાતો. તે હાલો આપણે હવે નીંદવા મળવી. મારે મારા બાન બેને લેવાનું છે. મારા આપણ દવા છાંટે છે ખૈણની, ધરવડીની છાંટે છે, એટલે હમણાં આવશે, બે પોપ છાંટવાના છે. ચાલો આપણે નીંદવા મળવી. જો આપણે એટલો સા લઈ નાખ્યો છે, વાર બહુ લાગે છે, એમ કે શેઠાનો સાસ એટલે વાર તો લાગે જ. ગોળવાનું હોય આ રીતે અહીંયા લગ્ન લેતું જવાનું હોય. દવા છાંટે જ ખાઈને પણ તોય અહીંયા લગ્ન છાંટે એટલે જો આ ધંધો થઈ ગયું. કંઈક જો કપાના હતા અડી ગયા, જાઓ પાંદડા થઈ ગયા. જો વાડીમાં આપણે તો થોડું થોડું છાંટી દેતા તો સુકાઈ ગઈ હમણાં. કંઈક બહુ હોય એ સુકાઈ જાય. હું આપણે તો ખડે લઈને આમાં નાખતા જઈએ છીએ ડાયરેક્ટ. તે હાલો આપણે હવે નીંદવા મળવી. જો હવે શેટાનો સા ખાટો આવ્યો, જો કપાઈ નથી દેખાતો, તો અડધો બાકી રોસ આપણે હવે. જો અહીંયા બહુ ખડ છે. જો તે હાલો આપણે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો, જો આપણો શેટાન સા લેવાઈ ગયો છે, મસ્ત સોફો થઈ ગયો, જો આખો લેવાઈ ગયો. હો અહીંયા લગ્ન હતો. ઓલ પર જો દવા છાંટી થાંભલાની ઇલપા એનથી ઇલપા જેમ કે વાયો નથી, છોડ વાતા એ ફોકો વાતા એ ખેંચી લીધા આડાવડા. જો વાગ્યા છે સાડા દસ ને સાડા દસ થઈ ગયા સા લેવામાં, તો એ ત્રણ જણા લેતા હતા, નકર બે જણા લેતા હોય લેવાય ન. અરે આ બપોર લગ્ન લેવાય રે. હું ચાલો આપણે વ્યા જઈ વાડીએ, કેમ કે આપણે થોડીક ઓલી તુર વાવી હતી આપણે ઝાપા પાસે, એ લેવાની છે, માવણી છે એ, અને થોડીક માંડવી માવણી છે એ લેવાની છે. કેમ કે સાડા દસ વાગ્યા છે, બપોર લગ્ન લેવા એટલે હજુ લેવાય જાય. ચાલો આપણે જાવી. જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને, જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે, વેફર આણે આપણે બે. જો તે હાલો આપણે વેફર ખાઈ લેવી, પછી પાછા વ્યા જઈએ આપણે. ફાઇનલ મિત્રો, જો આપણે નાસ્તો કરીને વ્યા છે, પણ આમ જો ધાવણ ક્યાં આવવાની છે, ઠેઠ લગન ક્યાં તો જવાનું છે. વેલ પા દેશે થોડીક શેઠ આખો, કેમ કે આમણ વાઈડ છે એટલે હું જઈએ હોય. ચાલો આપણે ક્યાં મળવી. જો આપણે એલપા ખ્યાતા ખ્યાતા વ્યા છે, જો આપણે તુરમાં વ્યા, જો આમાં આમણી છે, જો માઇન્ડ બીમ છે, જો લીલી છે એટલે બધું દેખાય છે ને. બાકી જો અહીંથી આમણી છે, કેમ કે વાઈટ પાસે એટલે હું ઠેઠી ક્યાંય લગ્ન ઉગે હું. ચાલો આપણે કાંઈ કાંઈ ખેવા મળવી, કેમ કે અગિયાર વાગી ગયા છે. જો આપણે ભાગ્યમાં સાવણે લઈને વી આવવાનું, જો આપણે ખાટલે બે જશે વી, કેમ કે થાકી ગયા છે, ઘડીક પોરો ખાઈ લેવી, હમણાં રંધા જાય એટલે આપણે બપોરો કરી લેવી. તો આપણે બપોરો કરીને અલ્પા વી આવ્યા છે વી. જો કાકાને ડુંગળી જો ઉગી ગઈ મસ્ત, જો હમણાં કાલ પાઈ હતી, તો દેખાતી ને બહુ વિડીયોમાં. આમ આમ જઈને દેખાડું, થોડુંક લીલું એમ વધુ દેખાય. હું જો મસ્ત ઉગી ગઈ. તો કાલે તો પાણ પાયું આપણે, હા ત્યાં અત્યારે પાયું. હું જામફળ તો કાંઈ જો છે નહીં, ના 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 છે એવું છે. તે હાલો આજ તો ઘડીક આપણે સુઈ જઈએ ઘડીક, કેમ કે થાકી ગયા છે. આવું આપણે લેતા એટલે કેમ કે એમાં બળદ કરવાનું છે, આંસ કઈ રીતના લાગે ને એટલે હું થાકી ગયા છે. તે હાલો આપણે સુઈ જઈએ. ફાઇનલી મિત્રો, જો આપણે જાગીને વ્યાવા છે ને વાગી ગયા છે ચાર ને ગોપાલે જો આપણે હારે છે. કા ગોપાલ, શનિવાર હતો નાસ્તો?
હા
વરસાદે જો આ સડ્યો હશે, જો આ સાઈડ ઊંડો હશે, તને ઝૂમ કરીને દેખાડું છે ને વરસાદ એવો
હા
એટલે હશે ખરો, પણ આમ આઘો હશે છે ખરો. કા ગોપાલ, એટલે ડુંગળા એમ કેમ આલશો?
હા,
એટલે જામફળ તો કાંઈ છે નહીં,
ઝીણા ઝીણા હે.
ઝીણા ઝીણા છે. કા ગોપાલ, ફાલે જો બીજો આવી ગયો, જો અહીંયા છે, જો અહીંયા કેટલું, જો અહીંયા ફૂલડું, જો ફાલ તો હું આવ્યા જ રાખે ને જામફળે પાચા જ રાખે. થોડે ક્યારેક વૈશમાં બહુ પાચા હું આપણે જાહેર વાળતા ત્યારે. કા ગોપાલ, હું અલ્યા
કાંઈ નહીં.
તો એના શું કરશો? હે બાંધવું સારે એમ
હા
તે બંધાય જાય બીજું. હું કોમેડી વિડીયો બનાવવાના છે ને આજ?
હા
આપણે ઓલી વાડે જવાનું છે, એને એક વસ્તુ તમને દેખાડવાની છે થાય નહીં.
ના શું
હાલો તમે વિડીયો આગળ બનાવી રહીજો, તમને ના જોઈને એક વસ્તુ દેખાડું છે ખરી. કા ગોપાલ, તને એની ખબર, તને ખબર? એટલે ગોપાલ એને ખબર, આ મને એકને ખબર છે. તે વિડીયો આગળ બનાવી રહેજો, હમણાં આપણે જઈએ ઈલપા. ફાઇનલી મિત્રો, જો આપણે વાડે પહોંચી ગયા છે. જો આ કંકોડો વેલો છે, જો કંકોડું છે મસ્ત. આપણે કંકોડો દે હતો હતો એટલે દેખાડ્યું.
તે તો હું દેખાડવા આવ્યો તો
જો અહીંયા છે મોટું જબરા, જો અહીંયા છે ક્યાં એ દેખાડ્યું લ્યા.
સો રહ્યું આયા મહેશ ત્યાં ગયું ત્યાં આ નહીં, આ બીજું છે.
તો બીજું જાય રહ્યું.
હા, જો એવડે જ્યાં કઈ ઉપર
કંકોડા ઉપર છે, હિન્દી કોઈ છે એ રીતના આમાં છે.
કંકોડા.
વેલાને બહુ બતાવાય નહીં, મોટા થાય પછી તોલ લેવાય.
હજુ દેખાડ તો ખરો, શું દેખાડવા આવ્યો?
હાલો એ કંકોડા ને દેખાડો, આ તો વહેલો વશમાં આવ્યો એટલે તમને દેખાડ્યો.
હા,
બાકી બીજી વસ્તુ છે એ અત્યારે થાય, ચોમાસે થાય, એને ખવાય હતા ને.
શું છે
હમ ક્યાં ગયું વેલો? હાલો તો તમને ના જઈને દેખાડવું છે તો ગોતવો પડશે મારે તે. જો આપણે વહેલા પાસે પહોંચી ગયા છે. હા ગોપાલ, શું છે?
શું છે મને નથી ખબર. આ ફૂલડા હે,
જો આને શું કહેવાય?
આ કાક રાડા રૂડી હે.
હા, ઓળખી જવા.
હા, આમાં વાડી છે.
હા, જો આ રાડા રોડી છે, એની ભાજી થાય મસ્તીની. અત્યારે બહુ છે ને, પેલા બહુ હતી જોય.
આ હું
હા, કક છે વાઇલ પાસે ઊંડી છે, જો કઈ દેખાય છે નહીં બહુ. હું જો જો બાકી લુસ્કો કાલ ભાડ્યો હતો ને, મેં કીધું આજ કીધું નવરાય નથી, આજ મેં દેખાડું.
ફૂલડા જ આવે.
જો જો સને મસ્ત ગોપાલ. પેલા બહુ હતી ત્યાં એની ભાજી કરતા મસ્ત થાય ભાજી. ઉપર હશે આમ તો અંદર પણ અત્યારે તો નથી બહુ. જો ગોપાલ ના છે ગોપાલ, જો અહીંયા છે, જો આખો વેલામાં જો જો અહીંયા ભાળે
આયા હે એ કંકોડા નથી,
કંકોડા
વેલો છે, એ ફાલ આવે છે.
ફાલ આવે છે. જો અહીંયા ભાજી છે, ખાઈ હોય તો કોમેન્ટ કરજો, કેમ કે થોડીક હશે એક ને થાય એટલી તે. કા ગોપાલ, તાર ખાઈ હોય તું લઈ જાય એવું હે.
હા, આમાં વાડી છે.
ચાલો આપણે કંકોડો મેલો દેખાડ્યો અમને, એટલે મોટા હોય તો. જો આપણે રાડા રોડે જોઈને એવા છે, જો આપણે થોડીક હાથમાં લઈ લીધી હે, ખાવી હે.
હા, ખાઈ કરી નાખ.
આટલી ભાજી થાય લંગાઈ ના હોય થઈ જાય. જો એ આવે છે તમને વ્લોગમાં દેખાડે, એમ કે બહુ જાજી વહેલું શાખા ફરતી વાડે છે. હું એવી
મારા વાડે દેખાડે છે ના બધું ના ઓલા લીમડા જોઈ ના કરે
ના વધુ છે. હાલો હવે જે તો હવે થાય ત્યારે દેખાડે. લગભગ ભૈયા નાની છે, કોણી છે આમ તો.
બીજાથી મોટા ફૂલડા થાય.
એ કે તો પૂરું થઈ ગયું છે, કાં તો શરૂઆત થાય છે એ ચોમાસે થાય. હું કા ગોપાલ, હા આપણે વાડે આપણું હું પૂરું થઈ જાય. આપણે વાડીએ શેલી વાડી છે. હું તમને કીધું નતું, આપણે શેલી વાડી છે અહીંયા આપણે ફરતી હું આપણા ગામની ઓલ પછી ખંભાળાની વાડીઓ આવી જાય.
હા,
આ શેલી વાડે તે જો
આ પછી અંદર ખંભાળાનું
એ પાસે ખંભાળાની વાડીઓ આવી જાય તો આપણા હું ઓરું લગન આપણા ગામની વાડી ઓલ પા ખંભાળાની શેલી વાડે તે આપણે છે અહીંયા શેલી વાડી તે આપણે.
આ
હા ગોપાલ, ચાલો આપણે વ્યાજે વાડીએ.
હા,
જો આપણે વાડીએ આવી આવ્યા છે ને, જો આપણે ઘરમાં આવ્યા છીએ, ઘડીક પંખા હેઠે બેહવી. ગોપાલ તો જઈને વાડીએ વેવી ગયો. આપણે ભાગ્યામાં નહીં ગયા, મારા બાઈની ગયા છે બપોર પછી આપણે નહીં ગયા. હું મેં પોરો થઈ જાય. ચાલો ઘડીક આપણે બેહવી. ફાઇનલી મિત્રો, જો આપણે ફળિયા વૈયા છે, એક કોમેડી વીડિયો બનાવો એટલે જો આપણે ઘોડે મૂકી દીધે. જો સાંટા આવે છે, જો ઢગ થઈ ગયું છે, જો સાંટા આવે છે, પડે સાંટા એ રીતના. જો દ્વિતીય લઈ લીધો, માથું વળવું પડે કોમેડી વીડિયો બનાવો એટલે. જો સાંટા જ પડે છે, દેખાય છે નહીં બહુ એ રીતે. જો દેખાય થોડા થોડા, જો આમ પડે જો. ચાલો આપણે કોમેડી વીડિયો બનાવી નાખ્યું, કેમ કે ગોપાલને ન કરતો આપણને બનાવી દેજો. આપણે અહીંયા બનાવવાનો છે, આપણે ફોન મૂકીને આપણે હાથે બનાવી નાખશું ડાયરેક્ટ એક કટકામાં તે રીતનું હે કાક. એટલે મિત્રો, જો આપણે કોમેડી વીડિયો બનાવીને એ પછી ધાવા માથે જો સાંટા આવે છે, જો વરસાદ આવે છે, હમણાં ગાજતો તો જો ઊંડો હશે આમ. આજે તો પાછું એવું થઈ ગયું છે ઢગ જેવું. જો જો આપણો કપ્પાનો કેવો દેખાવ આવે છે. પહેલાં તો કેવું ખડ હતું ને હવે જો ક્યાંય ખડ નહીં થયું, કેમ કે એક દી વરસાદ ન આવે એટલે અંધું ખડ હું આડાવડું થઈ ગયું ને સુકાઈ ગયું એવું થયું. ચાલો ઘડીક આપણે ધાવા માથે બેહવી. મિત્રો, જો વાગ્યા છે સાડા સાત ને જો આપણે ધાવા માથે સેવી અને વરસાદ જો અમે સીડ્યો ઈ જો આ આમ તો ઊંડો જો, એટલે બહુ આઘોય નથી આમ. જો જો વીજળી થાય છે નહીં દેખાણું કે આપણે આમ તો જો વીજળી થાય છે ને કેદુની વીજળી નથી થઈ ને હરવડતી નતો, આજ હરવડે છે, કેમ કે ઢાકો એમાં બહુ ઓલું ન થાય. જો આ સાઈડ, જો આ સાઈડ છે, જો આ વાદળા મોટા જો ફરતી કોર છે, જો ગાજે છે પણ આમાં નહીં સંભળાય, કેમ કે ધીમું ધીમું ગાજે એટલે ઊંડો હોય એટલે હું ન બહુ સંભળાય. તો ગોપાલ તો આજ નથી આવ્યો આપણે વાડીએ. વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.